ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
ઊંઝે ઊંઝે તો ડીલ કરવા આવ્યો. આ છોકરા મારા ઓછા ધંધે જાક નહીં.
બા, એ બા, મારા હારે ફોન કર્યો છે કે આઈને તો કે આવો તમે, કે તેડી દો કે.
હા બેટા, હા, સારું બેટા, જઈ આવો તારે.
એટલે હું બાયડીને તેડીને તરત આવું.
સારું, અને પેલા શું કામ કરે છે ઘેર?
એ તો ઘરે છે, એ તો હવે શું કરે છે?
સારું, વેળા થતા આવજો.
હારું, હું આવું.
હેડાતું નહીં, ગુડા પણ કળે છે, છોકરા પણ મારા ઓછા માનતા નથી. આય અલ્યા, શું કરે છે આ પેલો મોટો તો જો બાયડી દેવાની, તમે ઘેર હુઈ રહો, પેલો રડો પોણી જાય રહ્યું છે.
આ તો એને તો અત્યારે કે ધચોડી બાળી લેવા જાવ છે.
એ તો તેડવા ગયો તારે, એનો આરામ ફોન આવ્યો તો. ઉઠો ઉઠો, બધા કોમ કરો, મારું તો કોઈ મત વિચારો. બાયડી તેડવા જો તમે પડ્યા રહો,
તમારું હવે હું વિચારવું છે?
તમે તાર કોઈ મત વિચારો.
જો કે હેડીએ કહેતા ના મત વિચારો.
અને પેલો જોઈ છે બીજો
ઈ ચોક રગડતું હશે.
ઊભું રે, અવરાતું નથી મારથી, આમ ઊભું
પતા પડ્યા રહો તારે એ સોના મના રખ રખ કેમ કરો છો?
પડ્યા રહ્યા હોત તો તમને આવડા આવડા ના કર્યા હોત. ઓય હેડો જડ, એ જાય રહ્યું, રડું પાણી જાય રહ્યું.
તો સોને તો નકે હેઠા પડશો.
હું તો સોયડે જ આવ્યું હવે, પણ મોનો કોકને કેવું હેડાતું છે ને. છોકરા કોઈ મારું વિચારતા નથી. મારા ઓળશા લ્યો આયા બાકન કી બાયડી તેડવા જાવું છે. મારું તો કોઈ વિચારતા જ નથી. મારા ઓળશા જેને મન ફાવે એમ ફરે છે અને કોમ ધંધા કરે છે. થાચા પેટમાં બળી જાય છે. અરે બાપા, છોકરા કોઈ દાડો વાળે એમ નથી.
આ તો ગોમ જઈને આવે. બા, તે ઠરી ગયા છો શું ભાઈ? એટલે આપા ઉભા તો છો.
અને કયો હરાન કરે છે આ?
અત્યારે બહુ ઊંઝા છો.
હવે યાદ થયા તમને બા?
હું તો ગોમ નતો ગયો કાલનો,
હવે ચાર ના ગયા હતા, હવે આયા.
કાલનો ગયેલો હતો.
ઓવે
અચ્છા, ઊંઝા કોઈ ખાધું કે નહીં?
શું ખોય?
તો
ફૂકા ભાઠા ખોય?
હવે પેલા નહીં ખવડાય.
કોઈની બાડી કોઈ કોઈ ખવડાયું નથી. હવ હવ નું હવ કરે છે બધા તારી, અને મારું તો કોઈ વિચારતા જ નથી.
પાણી પીવું તો પાણી લાવો.
ના બા, પેલા કહેવા તો આવવું પડે. ઓની શી ખવડાય ના ખવડાય? ઓમ તો મરી જાય પર હારે પૂછ્યા પૂછ્યા કશું ખવડાય નહીં લાગતો. ઓમ તો મરી જાય પૂછ્યા પૂછ્યા. તારે જાઓ.
હા,
આપડે બાનો કોઈ ખાવા આલી તો નહીં.
હાલા હું તો હા હા જેમ તરત આવ્યો જ છું હાલ.
એ તો ટૂંટિયા વાળી પડ્યા મરી જાય પર એમ પૂછે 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 મરી જાય પર.
તો તમે જો ગયા હતા આટલી ઘરા? તો તમે જો ગયા હતા?
હું તો કાલનો ગોમ નતો ગયેલો.
તો તમે ગોમ ગયા હતા, પેલા ભલો જ ગયો
ભલે છે એ છોકરો ખબર છે. હું તો કાલનો હવે હેડે હેડે આવું છું.
તો ભલા છે, ભલો જ
તો મને ચોક હશે કે ઘરમાં ચોક ટોકો પાડ દો, એ ઠપકો આલો હવે.
તો કઈ ભલા ને, હું તો તરત આવ્યો છું, મારા આજે હાથે ધોયા નહીં.
એટલે ભલ્યા.
હા
બાબા બદલા કઈ
શું છે?
આને કોઈ આલે જ નહીં ખાવાનું.
મોહ આલુ દેતો આલુ
તો કોક રોજીન તો આલો રહ્યો.
પણ હું રોજીને આલુ મને આવડે છે તારું બાયડું ને પેલા બાયડું બે જણી રખડતી હેડું ફરતી હેડું છે.
તો તે જે ઝાડી જાય બહુ
એ હવે દાડે દાન ખબર, મને શું ખબર? મને તો ઘડીક થાન કે પોણત ન થા, ઘડીક થાન કે ઓમ થા, બસ એમને એમ તો મને પૂરો કઈ નાખી.
તો
મરતો મરતો મને મહી નાખી. એ તો મરવા પડ્યા છે.
એ મરવા પડ્યો પણ મરી જાય તો
કાજે પેલા ખોજી નથી એના બદલે હું ભૂરા કો પરણાયા નથી કે કશું નહીં, હગું બગું પૂછતા નથી કોઈને. આ ઘંટા ઢળી જતો.
તો એ તો શું કર્યા કે અમારા ગોઠનું વિચાર હવે એનું શું વિચારવાનું હવે આપણે?
હા, છોકરા વઢા ફરે અને એનો વિચારો.
તો શું ઝાડે જાય ચમડા જો આપણે કોઈક ન્યાય કરો એનો કે શું વિચારવાનું?
આ તો બોલાવો એને બોલાવો. ઘડીક થાન પોણત માં દાન ઘડીક ઓમ દાન
ઝાડે જાય તો ઝાડે જાય સટકી જાય ઓછી ચમડા જો
બોલાવ. પેલી બાદ જોવા છે ગોમામાં.
એ ઓબા માય
શું છે લા તમે બે, શું છે તમારે?
આ પેલા બા કે કોઈ વિચારો વિચારો શું વિચારવાનો હવે એનો?
બાને પૂછો, બાને શું જોવે છે? આપડે કેવું તો પડે ને, પૂછ્યા વગર તો બા કહે.
હાડો કોઈ પૂછો તો ખબર પડે.
તો તો બાપા આવે તો બાને શું જોવે છે?
હાડો
ચૂંટણીઓ વાળી પડ્યા છે.
એટલે હું હાલે ભાડે જો કે બા વિચારતા નથી ને પેલો કે ખાવા હાલતો નથી.
બા અલા પણ પેલી મશીનો તો ઘણાય.
બા તો એટલે હાવ પૂરા થઈ ગયા છે તો. પણ કોઈ રીસે બધા છે કે આમ ખાલે આમ કોઈ આમ શેક શું છે ને?
આ મરવા પડ્યા છો એટલે પણ બાયડીએ કહેવું તો કોઈ ખાવા તો હાલે.
પણ તમારે એટલે પણ આબુ તો પડે ઘડી છે. અમે તો હા હા જેમ જંતર આયા જચાઈ ખાવા હાલે. અમે તમે તો ઘેર
પણ કહેવું તો આ તો ઢેબરું કોઈ કુવાવું શેચી તો હાલો.
આ ભલો એટલે તો ઢેબુ એટલે થોડા ઘણો રોટલો તો શીશડું બાફી નાલું હતું.
પણ ઓણા એણા લંગ લંગ થાતા આયા. મને કે તા પોણત માં, હું તો પોણત માં તરત આઈને ઊંઘ્યો તો.
પણ કરો ઉભા હડો તો બાનો ઉભા કરો.
તો ભરા દો.
હમ
એટલે આપણે ટેકો રાખ દો, કોઈક પીડા તો ગોદડું.
એટલે પણ મને ઊંઘવા દો. છોકરા હેરાન કરો છો મારા રોયો, છોકરા હેરાન કરો છો, છોકરા મારી નાખો છો મને.
એટલે એટલે આ ભીડા દો હમણાં, આ ભીડા દો હમણાં
બા
આમ મારા ઓળખા ઓમ મારવા બેઠા છે, જીવાડવા નથી બેઠા,
પડવાના. ઓમ બા દે ઓમ કો ખા ખાધું તો નહીં.
ઓમ મારવા બેઠા છે. શું દેતો આ કોઈ? આવો છો હળી આવો છો.
અલ્યા પણ તાર બાયડી તો કેવો તો
લાયો કટકો રોટલો લાયો.
બાવાની બાની રીત કોક બીજી લાગે તમને. તમે બાને હજી એટલે તમને
પણ બા તો આપણે કશું કીધું, મને તો હમણાં ક્યાં મારો કોઈ વિચાર
અમારી ભીડ તમે નહીં ભાગ. હા,
આમ ચમ રીશે બલ્યા છો, શું છે?
ઓમાં મારી ભીડ ભાગશો તમે?
અલા બા, તમારી ભીડ કેમ ના ભાગા અમે?
તમે જો આવરા પાળી પૂજીને મોટા કર્યા છે, હું કહું ભીડ ભાગો
હા
હા
તો હું વાત કરું.
પણ કહો
કે ભાઈ ભાગો તમારે તો બોલો તો ખબર પડે.
પણ શું તમારે
તારું મૂકું તમે કબૂલ કરશો ને ત્રણે જણા થઈ?
ઓય ઓય તમારા
એક તો ભણવા ગયો છે અમેરિકામાં, તો હજી કોઈ આવ્યો નહીં.
એ તો છો અહીંયા ભણતો
હોય હોય
ભણાવો આપણે હોય વીઘા આપણે શેડવાનો પાછું અને એ આપણે કરવાનું.
હોય યાર.
હા, જે હોય તમારા પેટમાં હોય ને એ અમને સોખી સોખી વાત કરો.
હા હોય
ચાર ત્રણે ભાઈ અમે બેઠા છે, તમે અમને જે હોય કહો.
કો તમારે માલ કોઈ માલ મિલકત ચો મેચેલી હોય તો અમને કહો. અમે
બધું છે, ઘણું છે, પણ મારી આશા તમે પૂરી કરો તો હું વાત કરું.
તો પણ કહેતા કેમ નથી?
પણ શું આશા હોય તો કહો.
એટલે ડોશી તાર કરવી છે મારે, તમે લઈ આવજો ત્રણે જણા.
હા હા
આ ડોશી ભલે ડોહરો રીશે બધો હેલા, તમે ખાવા આલ્યું નહીં, ખાવા નહીં આલ્યું તો ડોશી ભલે ડોહો તારો રીશે બધો હે.
તાર તો ખાધું નહીં.
પણ એટલે હવે ઓયના ડોશી શું કરે છે? હવે તો આ તો મરવા પડ્યા છે.
હા મેં કીધું.
હવે જો બા, અમે ડોશી તમારે ગોતવા જ એટલે જરા અમે કહે એટલું તમે કોમ કરશો.
હા ઓવે કોમ તો કર્યું.
હા, હવે જો અમે ડોશી ગોતવા તો ઘરનું કામ તો કોઈ પડ્યું રહે નહીં.
ઓવે ના ના પડ્યું રાખું હું.
તો આપણે પેલું જે હો વીઘા રાખ્યું ને અને એમાં થોડોક મૂળ છે ને વખડાના અડકાયાના, એટલે તમે ગાઢો, અમે ત્રણ ભાઈ ડોશી ગોચી ના આવો.
ઓવે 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 સારું તાર હું કાઢીને તૈયાર રાખે, તમે ડોસી ગોચીને ખરી કરીને આવો.
ડોશી ગોચી ના
એટલે અમે તરત ગોચી ના છે, એક આથમણો આવે ને ઉગમણો ને
હા
ચારે દેશે ફરી વળશે.
ઓમણો આવે, ચારે ડોશી ફરી વળે.
અમેરિકા વાળાને કહેવા પડે કે અહીંયા આપણે
બરાબર.
પણ ડોશી લાવ્યા વગર અમે ઘેર નહીં રપાય, એટલે મૂળ કાઢીને તમે તૈયાર રાખજો.
ડોશી ગોતજે.
હારું હેડો, મૂળ તો કાઢ્યું હું.
લેડો તો બાર કોદાળી ને પાવડો ને લેતા આવો. હાલો લાડો.
હવે હાલો હેડો, મને કોદાળી પાવડા હાલો.
હા હવે હવે તમે તો કાઢવા
એ ભાઈ
બોલો.
આ તમે આ ડોહાના આવડા આવો તો ગોરમાં પહે હવા છે ડોહો. હવે એને ગોતવા હેડ્યા તો મારો શું થાય?
બટા બેનો અભણ મારું વિચારો ને પછી તારે હું સારું કર્યું.
એટલે તારું થાય
અમે બે જણે જા ડોશી ડોશી
બસ કે
હા બા લ્યો, બા લ્યો,
ડોશી ડોદા.
હા ચિંતા મત કર.
બા લ્યો, તમે કોદાળી ને પાવડો લઈને બા
હા
લે જા
તમે મૂળ કાઢતા થો એટલે કે અમે ડોશી ગોચીને આવો.
સારું હો બેટા, તાર જાજુ નો હવેળા વળતા થાજુ.
હો
ચો મૂળ રહેવું ના જો પાછો
અરે ગતુઈ ના
અને જોવો
ડોશી નહીં લાવો.
વાળે ના આડે એવું કર્યું.
જો જો નાની હશે તો મારું ગોઠવશે, કંડી હશે તમારું ગોઠવશે.
હા
હો
બધા બધું થાય આવશે તો.
એ ભલા આ બા ઘરે છે અને અમારે બાળીને કહેજો કે બાને કે હોદ ને હવારે શીશડી ને દૂધ આલો, પેલા સા ને જે દુઓ આલ દઉં કે
હા તો હું ના આવું.
ના, તમે ઘેર રહો, આપણે ઘેરે બધું અપાવવું પડે
સારું તો હાલો, મોડું મત કરો.
અને જે ચાળો કોઈ હાલતા
એ તો બધું હોય બધું અમે વિચાર છે, તમે મોડું મત કરો, હવેળા જ હેડો ભરા.
હા એ તો ગેહ ચાલશે એને ચો દોત છે?
અને
જે ચાળો કોઈ હાલતા નહીં, લુઓ કરીને.
દાઢે પડી ગયા. અરે મળ્યા દોત છે, દાઢે
હા
હા મસાલો મસાલો
જ નથી.
તો આપણે
ડુઓ કરે ચોખામાં રેડીને આલ દે.
મારા બત્રીસી બધા છે, ડોશી આવે છે બધું થાય.
મરસાનો ડુઓ કરજો. હા અમે જો
લે, અમે બે ભાઈ ગોતીને આવવાના તો ઘેરે આપ.
હું ઘેર જોડો તાર.
મારા ઓછા છોકરા જ્યાં ડોશી લેવા હું મૂળ કાઢી નાખું. અહીંયા આવતો હતો મૂળ કાઢ્યો ભરે હું.
હેડાતું છે ને, પણ મૂળ તો તોય હું કાઢ્યું. આરી વળ્યા હો વીઘામાં હાર્યું એક મોટા મોટું હાર્યું. હળવે હળવે ખોદું ને હળવે હળવે કાઢું, તાર બીજું શું કરું? પેલી માટી પણ કરવા બધું ખોદીને બરોબર સાફ કરીને પડતું જ કરવું.
શું બા, શું કરો છો?
આ મૂળ કાઢું.
કેમ અત્યારે તમારે
આ છોકરી મેલ્યો છે કે મૂળ કાઢી આવે તો કાઢું લે.
તો છોકરા થઈ ગયા છે,
છોકરા આશી ઘેર.
છોકરા મોસે પડ્યા છે ને,
શું કરું તારા અત્યારે ભાઈ આ ઉશિયાળા છે, જે ભલાવી કરવું પડે.
તો હવે એક પગ તો મોહણીયમ છે.
હવે જે હોય એમ કર્યામાં જો તો પાર પાર પડ્યા જ્યાં હાસા.
હવે છોકરા પાસે આવો,
છોકરા કરે છોકરાને તો ભોડાકૂટ કરી કરીને થાકા, માનતા જ નથી.
માનતા જ નહીં
ગતું નહીં, ગતું કેવું તો માનતા જ નથી.
તો ઘર છોડીને દાતા રહો, તો તો બીજા દાતા રહો,
ચો છે તમે મન મેલવા આવો અહીંયા હું તો જાતો રહું.
ધર્મશાળામાં દાતા રહો,
તો અહીંયા વળી અહીંયા સારો છે.
એ તો સારું બેઠા બેઠા ખાવાનું જ છે.
તો છોકરાને કે મને સહી કરીને મેલવા આવે તો હું તો જાતો રહું અહીંયા.
તો છોકરાને કહેતા હો,
હવે કહેતા આવો તો તાર વળી લગા ખોદે તો સર હમણાં આટલું ના ખોદે મારા ઓછા કોઈ ખાવાય આલે એમ. ના ના જાતા નહીં ને હોય સારું. એ તો અમે ધંધો કરે હતા વળી જે થાય એ હાસું.
એટલે દાતા હોય એના છોકરા પાસે
ના ના નથી જાવું, કોઈ નથી જાવું. એ તો આ છોકરાની ભલાઈ કોમ કરે છે અને વળી કોઈ કરતા આ બધું પાર પડે બસ વળી.
તો સારું, તો હું ઘેર જઉં છું.
હા જો તો હવે દાડા ગણવાના નથી રે, કાઢવાના જ રહ્યા છે. હોય દાડા ગણવાના નથી, કાઢવાના છે. હા પોણી.
પાસે જાતા હું શું કરે છે? પેલા તો મિલીને જ્યાં પરા છે મૂળ કાઢવા, એ ચોક ડોહી હેઠું પડશે ને તો કોક ડફોળ ગણશે. ના તો હેઠા પડ્યા છે.
હા
આ હું હું તાજી છે તમારા આ બધું લ્યો, ઉઠો.
એટલે પોણી વગર ભમેળ સડ્યા હતા.
આ તો હું એકદમ બસ ડોશી ડોશી કરી, આ ડોશી આ ડોશી ખોદવરાવે છે કેમ?
હવે તારે શું કરું કે
હડા ઘરે નથી કાઢવો મૂળ.
તરા લાજી તું એ કળશો ભરી લોટો ભરી ના આવ્યો. લે પાવડો લે પકડી.
હડો
હેડા તું તરસી ભમેળ સડી છે, ભમેળ સડી હવે બટા
ના કોદાળી આલો રી તો મૂળ જ થાડે ને તાર હવે ઘંટા ઘટપણ તો મૂળ કાઢો કદીએ તમારથી ન્યા હે.
કઢવરાય તો નહીં, પણ હવે ભમેળ સડી છે, આનું શું કરવું?
હવે માળા હાથમાં રાખો, માળા રોમનું નામ લ્યો,
માળા તો હવે રાશી
બસ તાર માળા માળા કરો.
આ થાચા આ બોદડું પાછળ થોડું ખમું કઈ
એ તો ખરી નકા હમણે હેઠા પડશો.
નહીં પડો, એમ તો પડો એવો તો નથી.
તેમાં પડ્યા હતા અહીંયા મૂળે.
આખરે આટો બાપડો નહીં થયો.
આ જો કે કોદાળી ને પાવડા,
સપના ઘણા છે મારે પબ્લિક બેટા,
એ તો આ સપના પૂરા થાય મોહનિયમ.
હજી સપના મારે અધૂરા છે ઘણા.
હેડો, આપણે તો રિક્ષા મળી ગઈ છે એટલે કોઈ હટ આવી ગયા ને કે આપણે તો હેડમ મરી જતા.
એટલે આ તો આપણે હેડીએ નાખો જ ને
હોવે, ડોહો ઘેર આપણે જતા છે, ડોશી કોઈ નક્કી કરી નહીં.
બસમાં, પણ બધો મૂળ ને કાઢી નાખ્યા ડોહે.
ડોહો તો કોઈ પેલા ફોને ના કર્યો આપણને. શું છે, કોઈ ડોહો જીવે છે કે મરે છે, તો ફોન જ ના કર્યો.
ફોન તો ના કર્યો એ વાત હાશે, પણ મૂળ તો બધા કાઢ્યા પર હશે ડોહે.
ભલા અને ચમ ડોહાન તો મશીરો ઘણા છે.
હા
શું શું છે બો ડોહાને બાને શું શું છે?
અલ્યા આ તો મરી જો, આ તો મેં નેઠ લાયા છે.
બા એ બા,
ભલે
આ તો પૂરા થઈ ગયા છે.
ડોશી ગોચીને આયા અમે. ઉભા થો, આ ડોશી લઈને હવે હવે લા લચમ હવે એ દાડા ડોહા ચેલો ટટ્ટાર બોલતો હતો.
ઉભા થો. આ તો હાવ નરમ કઈ ના છે.
પણ થાચો હું તો હવે.
હા,
આ તો હા કે શું કર્યું
હા,
હા, કે નરમ કઈ ના છે.
હવે ડોશી તૈયાર આપડે તમારે થઈ ગઈ.
શું કર્યું?
ડોશી ગોચી ના
અલ્યા ડોશી મારે ઠૂંઠામાં નથી ગાલવી.
કેમ?
ના ડોશી શું કરવી છે હવે?
તો બા તમે મને ડોશી ગોતવા મેલ્યા એ
મારે કોઈ નથી ડોશી લાવવી, તમારે બાયડીયાનું તમે કરી ખો. હવે મારે ડોશી શું કર્યું? ઠૂંઠામાં ગાલવી છે?
તો
મારા ઓળિયા મૂળ ઘટાઈ ઘટાઈ મારે તો આમ બારમું થઈ ગયો, તેડા એટલે નેડા એટલે બધું મરી ગયો હતા લગડા.
તો તા બારમું તો અમે થાય
પણ ધારે અમારા અમારે અમારે અમારી માં મરી ગઈ અને તમારી સાકરી કરી અને તમને લોહી સડ્યું અને તમને ડોશી યાદ સડી.
તો આ છોકરો ઘેર હતો તે મન લાયો. ઓવે આઈ ઓવે આજે તમે મારું લોહી યાદ ઉતારી નાખ્યું.
તો ડોહા તમે કીધું તારે હું ડોશી લેવા ગયા હતા.
ઓવે હવે આરા અવગુણ મારા તમારા આલેલા છે, તારે મને મને પાછા નડ્યા.
તો બા તમારે અમને ડોશી ગોતવા ના જાવ મેલાય ને.
ઓવે પણ એ તો મેં તમારો પારખ લીધો તો કે છોકરા મારા ચેટલા છે વાર ઠૂંઠામાં ગાલવી નથી.
હવે ડોશી જોવા હે,
તમે તમારું કામ કરો છો હડો, અને મને ઊંઘવા જો હવે થોડો.
હવે ડોહાને ડોશી નહીં જોતી.
આ ડોશીનું નામ દેતા નહીં.
હવે મારું નામ ના લેતા જો હડો.
ભલા તારે બાયડી જોવે છે
એટલે લાગે આ માછેનો મોઢા પહેરે છે.
મારે તો લાવવાની જ છે કે બાવડી.
લાવવાની છે તો ડોહા ઘોડે મૂળ કાઢવા જા.
આ માછેનો ડોહા તો મોઢા પહેરે છે.
મોર તો હું જેટલા કાઢો એટલા કાઢી નાખી એમ.
તો હેડ, તો આપડે મૂળ ગાડી તું તૈયાર કરે, અમે ડોશી તારે ગોચીને આવશે તો હવે.
હારું હડો. એ હા.
હો.